હેલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે સાંજનું શું મેનુ છે જગન્નાથપુરીના આપણા કિચનમાં એ જોઈ લઈએ. આ છે ભાખરી, આ છે ગાંઠિયાનું શાક, આ છે વઘારેલી ખીચડી, આ છે કઢી, છાશ, ગોળ અને મિક્સ શાક. આ હતું આજનું મેનુ. તો એકદમ સરસ વ્યવસ્થા અને બધા 8 વાગી ગયા છે ત્યાં બધા સરસ રીતે જમવા માટે ગોઠવાઈ ગયા છે. આ રીતે અહીંયા રોજ જુદી જુદી વાનગીઓ હોય છે. તો આજે અહીંયા સાદું મેનુ છે, કેમ કે બપોરે દૂધપાક પૂરીનું જમણ હતું, કારણ કે ભગવાનની જાન આવી હતી, રૂકમણી વિવાહ હતો આજે, એટલે આજે અત્યારે સાદું ભોજન છે. તો જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.